હેલ્પ્સ ફાઉન્ડેશન દ્વારા વિરમગામ તાલુકાના ડેડીયાસણ પ્રાથમિક શાળાના તમામ ભૂલકાઓને સ્વેટર વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં હેલ્પ્સ ફાઉન્ડેશનના સ્થાપક ડૉક્ટર ધીરેન્દ્રભાઈ પટેલ, ડૉક્ટર કાજલબેન પટેલ દ્વારા બાળકોને ટેલિફોનિક પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું. વિરમગામ પે સેન્ટર શાળાના આચાર્ય દીપકભાઈ પરમાર તેમજ ધાકડી પ્રાથમિક શાળાના હંસાબેન પરમાર સહિત ગ્રામજનો ડેડિયાસણ શાળાના ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ગામના કાર્યકર એવા મુકેશભાઈ કુબેરભાઈ ડાભી દ્વારા તમામ ભૂલકાઓને સ્વાદિષ્ટ ભોજન પણ આપવામાં આવ્યું હતું.